આગળ વાત એલએનટીના સુબ્રમણ્યમજીએ જે કરી, એની પહેલા આ જ વાત જે ઇન્ફોસિસના નારાયણ મૂર્તિએ કરી હતી અને પછી જે ચર્ચા અને વિવાદ શરૂ થયો હતો, એ મુદ્દો આખો એની આજુબાજુ હતો કે કેટલા કલાક માણસે કામ કરવું જોઈએ. સુબ્રમણ્યમ જે નિવેદન આપી રહ્યા હતા એમાં એમનું એ જે કહેવા માંગતા હતા એ કંઈક બીજું હશે, પણ એ જે બોલ્યા એનો મતલબ, એ બોલ્યા સીધું એ પહેલા તમે સાંભળો, પછી આપણે એના વિશે વાત કરીએ. રવિવારના દિવસે આખો દિવસ તમે કેટલી વાર પત્નીને જોઈ શકવાના, આ પ્રકારનો જે એક વિડીયો હતો જેનો તાત્પર્ય બહુ જ અલગ હતો, એ ગૌતમ અદાણીનો આની પહેલાનો વિડીયો હતો. એમાં પણ એમનું એવું જ કહેવું હતું કે રવિવારે તમે અથવા કોઈ પણ સમય કેટલો સમય તમે પરિવાર સાથે પસાર કરી શકો, તમને કંઈક જોઈએ કામ કરવા માટે, એક્ટિવિટીઝ કરવા માટે. હું ઘણીવાર મારી આસપાસ અનેક માણસોને કહેતી હોઉં છું કે હું હું સૌથી વધારે સ્વસ્થ ત્યારે હોઉં છું જ્યારે હું કામ કરતી હોઉં છું. જો નવરી મને છોડી દેવામાં આવે તો હું ખબર નહીં હું શું કરું, અથવા કાં તો હું બહુ જ નિરાશ કે ડિપ્રેશનમાં જતી રહું, એવું ઘણી બધી વાર હું માનતી હોઉં છું. એટલા માટે કેમ કે જે લોકો ખૂબ અને સતત કામ કરવાથી ટેવાયેલા છે એ લોકો કામ વગર નથી રહી શકતા. એટલે સુબ્રમણ્યમ જ્યારે કશું કહે છે કે નારાયણ મૂર્તિ જ્યારે કશું કહે છે ત્યારે એને ખૂબ ટીકાની રીતે જોવામાં આવે છે. પણ જો આપણે ખૂબ શાંતિથી વિચારીને એવું વિચાર એવો એવો પ્રશ્ન કરીએ કે એલન મસ્ક જો એવું વિચાર્યું હોત કે ફાઈવ ડેઝ અ વીકની નોકરી કરીશું, જો જો રતન ટાટા એવું વિચારતા હોત, જો ધીરુભાઈ અંબાણીએ એવું વિચાર્યું હોત, જો ગૌતમ અદાણીએ એવું વિચાર્યું હોત, કે પછી દુનિયાના કોઈ પણ કરોડપતિ માણસ એવું વિચાર, સ્ટીવ જોબ્સે એવું વિચાર્યું હોત, વૈજ્ઞાનિકો એવું વિચારતા હોત, એટલે તો આપણે આ અવસ્થામાં ન પહોંચી શક્યા હોત. એસએસસીના ચેરમેન ડોક્ટર નિલેશ નિલેશ દેસાઈનો ઇન્ટરવ્યૂ જ્યારે હું કરી રહી હતી ત્યારે એમણે ખૂબ સરસ વાત કરી હતી. એ એ રાત્રે એક બે વાગ્યા સુધી અહીંયા અમદાવાદ ઈસરો એસએસસી છે, સ્પેસ એપ્લિકેશન્સ સેન્ટર, ત્યાં હોય અને પછી ખૂબ મોડા નીકળે અને સવારે વહેલા આવી જાય. તો એ સત્તર અઢાર કલાક પોતાની સંસ્થામાં કામ કરે છે. ત્યાં ઓવરટાઈમ નથી મળવાનું એમને. એ એ પદ પર છે કે ત્યાં પહોંચ્યા પછી એની આગળ શું હશે એ ખબર નથી. એ બહુ જ સાદો મોબાઈલ વાપરે છે, વૈજ્ઞાનિક છે, અને માત્ર પૈસાની રીતે પણ ન જોડવું જોઈએ. જે લોકો કહે છે ને કે ભાઈ સુબ્રમણ્યમે તો પૈસા કમાવાના છે, નારાયણ મૂર્તિ પણ પૈસા કમાવાના છે એનાથી, પણ આ સવાલ પૈસાનો છે જ નહીં. પૈસો ગૌણ છે, બાય પ્રોડક્ટ છે. આ પ્રશ્ન માત્ર કામનો જ છે. જ્યારે નિલેશ દેસાઈ એટલા કલાકો કામ કરે છે અને યુવાનો પાસે એવી અપેક્ષા રાખે છે કે મને તો એ જ નથી ખબર પડતી કે આ છોકરાઓને આખો દિવસ આમ સોશિયલ મીડિયામાં કેવી રીતે પોતાનો સમય વાપરે છે, એ કેમ આ સમય નથી આપી શકતા. એમના પત્ની જ્યારે ખૂબ બીમાર હતા ત્યારે પણ એ પૂરો સમય ત્યાં એ એ આવતા હતા ઓફિસ, પોતાનું કામ પૂરું કરતા હતા. પત્નીનું દેહાંત થયું, એ હોસ્પિટલમાં રહ્યા, એના પછી એ વધારે સમય હવે ઈસરોમાં વિતાવવા માંડ્યા છે, એસએસસીમાં. એ ખૂબ મહેનત કરે છે. આવા માણસો ન હોત તો શું આપણે એ સિદ્ધિઓ મેળવી શકતા? આપણું પ્રજ્ઞાન રોવર જ્યારે જાય છે અને લેન્ડર વિક્રમ જ્યારે આવે છે અને પછી એમાંથી બહાર નીકળીને ચંદ્રની તસવીરો આવે છે ત્યારે આપણે ખૂબ ખુશ થઈને ગૌરવ સાથે સોશિયલ મીડિયા પર ફોટો પોસ્ટ કરીએ છીએ, મેરા ભારત મહાન. પણ એ મેરા ભારત મહાન પાછળ નેવું નેવું કલાક કામ કરતા માણસો છે જે ખરેખર વાસ્તવિકતામાં કામ કરે છે. પ્રશ્ન ક્યાં થાય? ખૂબ કામ કરતા માણસો જ્યારે પોતાના એમ્પ્લોય પાસે પણ એ અપેક્ષા રાખવા માંડે કે તમે આટલું કામ કરો ત્યારે આ તકલીફ થાય છે.
આ કામ કરવાથી એમના મગજમાં ડોપામાઇન રિલીઝ થાય છે, એક હોર્મોન આવે છે, અંતસ્ત્રાવને એમને બહુ જ સારું લાગે છે. એમના માટે જીવનની સૌથી મોટી સિદ્ધિ એ પ્રજ્ઞાન રોવરનું છે કે વિક્રમ લેન્ડરનું લેન્ડ થવું છે અને રોવરનું બહાર નીકળવું છે અને એમાંથી કશુંક મળવું છે. મારા માટે એ ખાલી એક ફોટો મૂકવાની સિદ્ધિ છે, મેરા ભારત મહાન, ત્યાં ઝંડો જોઈ લીધો નામ આપણો એક સરસ ઈસરોનો સિમ્બોલ બની ગયો. મારા માટે એ માત્ર આટલું છે. મારા માટે માત્ર મારા રાષ્ટ્રના ગૌરવ સાથે જોડાયેલી એક અદ્ભુત અનન્ય ક્ષણ છે. પણ આવા માણસો માટે તો એમના આખા જીવનની મહેનત છે અને એ જ્યારે થાય છે ત્યારે એમને જે જીવનનો સંતોષ લાગે છે ત્યારે એમને કોઈ થાક લાગતો જ નથી. આવા થાક ન લગાડતા માણસોના કારણે જ દેશ અહીંયા પહોંચી શક્યો છે. પણ દરેક માટે આ શક્ય નથી હોતું. દુનિયામાં કેટલા ટકા માણસો એવા છે કે જે પોતાનું ગમતું કામ કરી શકે છે? ગમતું કામ કરી શકવાનો પ્રિવિલેજ બધાને મળતો નથી. તમે જો ગમતું કામ કરતા હોવ ને જો તમને કલાકોની ફરિયાદ થતી હોય કે મારે આટલા કલાક કામ કરવું પડે છે, તો યાદ રાખજો તમારું ગમતું કામ છે જ નહીં. ગમતું કામ કરવામાં વધારે કલાક કામ કરવું પડે કે પછી સવારે વહેલા જાગીને રાત્રે મોડા સુધી સંઘર્ષ કરવો પડે, તો એ સંઘર્ષ નથી, એ પ્રિવિલેજ છે જે દુનિયાના અનેક માણસોને નથી મળતો. કેટલાય માણસો એવા હોય છે, કોઈને ક્રિકેટર બનવું હોય છે, કોઈકને આર્ટમાં જવું છે, કોઈકને વૈજ્ઞાનિક બનવું છે અને કશું જ નથી કરતા, આઈટીની નોકરી કરે છે એટલે એમને ફાઈવ ડેઝ અ વીક જોઈએ છે. દરેક વ્યક્તિને કામ કરવાથી ડોપામાઇન સિક્રેટ નથી થતો. અને એટલે જ કંપનીના મોટા માલિકોનું એવું માનવું કે આટલા કામ આટલા કલાક કામ કરવું જોઈએ એ પોતાના પૂરતું સીમિત હોય તો સવાલ નથી. અમે આટલા કલાક કામ કરીએ છીએ અને જો તમે ઈચ્છો તો શીખી શકો છો કે કરી શકો છો પોતાનું ગમતું કામ, એવું કે ત્યાં સુધી એ વાંધો નથી. કંપનીના એમ્પ્લોઈઝ પાસેથી અપેક્ષા રાખે ત્યારે એ ઇનહ્યુમન થઈ જાય છે, એ અમાનવીય થઈ જાય છે. કેમ કે એક વ્યક્તિ કે જેને આઠથી પાંચ નોકરી કરવામાં જ કંટાળો આવે છે, થાક લાગે છે, પણ એ એટલે કરી રહ્યો છે કેમ કે સાત તારીખે કે પહેલી તારીખે એના મહિનામાં લાખ રૂપિયા પગાર પડી રહ્યો છે એના ખાતામાં. એ થાકી જાય છે પાંચ દિવસ કામ કરતા, એને એને સ્ટ્રેસ લાગે છે કે હું આ કયા વાતાવરણમાં જીવી રહ્યો છું. સ્ટ્રેસ, ડિપ્રેશન તો એમ પણ બહુ જ નાની નાની વાતોમાં હવે આવવા માંડ્યા છે. આવનારા સમયમાં એ ચિંતા કરવી પડશે એ માણસોને જે લોકો આખી જિંદગી સ્ટ્રેસ શબ્દ ખબર જ નહોતી અને તોય એને જીરવી ગયા, સહન કરી ગયા. ન ગમતું કામ સતત કરવું પડે ત્યારે આ બધી તકલીફો આવે છે અને ગમતું કામ આખી દુનિયા કરી નથી શકતી. એટલે જેની પાસે પ્રિવિલેજ છે ગમતું કામ કરવાનો, અથવા જે લોકો એવું કહે છે કે અમે અમારું ગમતું કામ કરી રહ્યા છીએ, એ લોકોને કલાકોની ફરિયાદ ન હોવી જોઈએ. પણ આ વાત એમ્પ્લોઈઝ માટે લાગુ નથી થતી. એમના માટે પાંચ કલાકની નોકરી છે, પાંચ દિવસની એમની નોકરી છે કે છ દિવસની નોકરી છે, એમને વીક ઓફ જોઈએ છે. વીક ઓફના દિવસે પરિવાર એ એમની પ્રાયોરિટી છે, એમની પ્રાથમિકતા છે. અને જો એવું ન હોત તો આ કુટુંબ વ્યવસ્થા, લગ્ન જીવન, આ કશું ટકી ન રહેતું. તમે ક્યાંક પહોંચી જાઓ, તમને એવા જીવનસાથી મળી જાય ત્યારે બધું સેટ થઈ જતું હોય છે. એકના જીવનના આદર્શ બીજાના જીવન માટે આદર્શ ન જ હોય, જરૂરી નથી કે હોય. અને એટલે જ સુબ્રમણ્યમ કે પછી નારાયણ મૂર્તિ કે પછી બાકીના કોઈ પણ મહાનુભાવોના જીવનમાંથી આપણે પ્રેરણા લઈ શકીએ. જરૂરી નથી કે દરેક એમ્પ્લોઈઝ એના પર કામ કરી શકે.